નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ જાણવા માટે. તારીખ થઈ છે 21/11/2025. તો ખેડૂત મિત્રો, આજે કપાસમાં પણ ભાવ સારા છે. 1100થી લઈ 1500 રૂપિયા લગી ભાવ થયેલ છે. તો મિત્રો, વિડીયો પૂરો જોઈજો. ચાલો આપણે થોડાક ઢગલાના ભાવ જોઈએ કે કેવા કેવા ભાવ થયેલ છે મિત્રો. તો આ ઢગલાના 1295 રૂપિયા થયેલ છે. આગળ હજી આપણે જઈ થોડા ઘણા ઢગલાના ભાવ જોઈશું. 1338 રૂપિયા થયેલ છે. તો મિત્રો, આજે કપાસમાં સારો એવી હરાજીમાં ભાવ બોલાઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયો પૂરો જુઓ. અને મિત્રો, અમે આ ચેનલ ઉપર દરરોજ મગફળી, કપાસ અને અન્ય પાકોના વિડીયો પણ નાખી છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો, લાઈક પણ આપી દીજો. 1350 રૂપિયા ઢગલાના છે મિત્રો. તો મિત્રો, કપાસ, જીરું, મગફળી અને અન્ય પાકોના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી વિડીયો તમારા સુધી પહોંચી જાય દરરોજ. અમે 10-11 વાગ્યાના સમયમાં દરરોજ વિડીયો અપલોડ કરી નાખીએ છીએ, હરાજી ચાલુ થાય તરત જ. તો મિત્રો, વિડીયો જોવાના ભૂલશો નહીં અને ઘરે બેઠા ભાવ પણ તમને મળી જાય છે. તો મિત્રો, જોઈ શકો છો, આ ઢગલાના 1500 રૂપિયા પૂરા થયેલ છે. અને આગળ આપણે થોડાક ઢગલાના હજી પણ ભાવ જાણશું કેવા કેવા થયેલ છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. આપણે આગળ જઈએ અને જોઈએ કેવા કેવા ભાવ છે. એ ઢગલો પેન્ટિંગ ગયેલ હતો. આ મિત્રો હાવ પડી ગયેલો ને ખરાબ માલ હતો. 850 રૂપિયા થયેલ છે એ ઢગલાના. 1242 રૂપિયા ઢગલાના થયા છે મિત્રો. આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે મિત્રો. 1270 રૂપિયા. મિત્રો, તાત્કાલિક વિડીયો બનાવીને ઉતારવા અને નાખવામાં આવે છે આ ચેનલ ઉપર. 1140 રૂપિયા.
એટલે મિત્રો, વિડીયો પૂરો જોઈજો અને સાથ અને સહકાર આપતા રહેજો મિત્રો, જેથી કરી અમને પણ વિડીયો બનાવવાની મજા આવે અને અમે પણ તમારા સુધી વિડીયો પહોંચાડી શકીએ. અને 1458 રૂપિયા છે મિત્રો. અને 1498 રૂપિયા. તો મિત્રો, કપાસમાં હરાજીમાં જે ભાવ સારા બોલાઈ રહ્યા છે, 1130 રૂપિયા, 1430 રૂપિયા. તો આભાર ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોવા માટે. ફરી પાછા હવે.